ભરૂચ શક્તિનાથ વિસ્તારમાં નગરપાલિકાની કડક કાર્યવાહી ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરના શક્તિનાથ વિસ્તારમાં ખાણીપીણીની લારીઓ અને રેસ્ટોરન્ટ સામે આકસ્મિક ચેકિંગ હાથ ધરાયું હતું વોર્ડ નંબર ત્રણના એસઆઈ તથા ચીફ ઓફિસરની હાજરીમાં કરવામાં આવેલ ચેકિંગ દરમિયાન જાહેર માર્ગ પર દૂષિત અને દુર્ગંધ મારતા પાણીનો નિકાલ કરતા એકમો સામે કાર્યવાહી કરવામાં આવી ચેકિંગ દરમિયાન જલારામ ફાસ્ટફૂડ દ્વારા જાહેર માર્ગ પર દૂષિત અને દુર્ગંધ મારતા પાણીનો નિકાલ કરવામાં આવતો હોવાનું સામે આવતા નગરપાલિકાએ રૂપિયા હજારનો દંડ ફટકાર્યો હતો આવા પાણીના નિકાલથી રોગચાળો ફેલાવાની ભીતિ ઊભી થતાં તાત્કાલિક કાર્યવાહી કરાઈ હતી નગરપાલિકાએ સંબંધિત રેસ્ટોરન્ટ સંચાલક પાસે દૂષિત પાણીની સફાઈ કરાવી માટી પુરાણ કરાવ્યું તેમજ નિકાલ થયેલ સ્થળે દવાનો છંટકાવ કરાવ્યો હતો સાથે જ વિસ્તારમાં આવેલ તમામ ફાસ્ટ ફૂડ લારી અને રેસ્ટોરન્ટ સંચાલકોને સફાઈ અને સ્વચ્છતા જાળવવા બાબતે કડક સૂચનાઓ આપવામાં આવી હતી ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ બનાવવા માટે નગરપાલિકાની સેનિટેશન શાખા મારફત જુદી જુદી ટીમો બનાવી અને સમગ્ર શહેરમાં ગંદકી બાબતે અને પ્લાસ્ટિકના વપરાશ બાબતે ચકાસણી ચાલી રહી છે જ્યાં જરૂર લાગે ત્યાં ગંદકીએ કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે શક્તિનાથ મળતા અમારી ટીમો દ્વારા આપી અને એમના મારફત જ અત્યારે સફાઈ કરાવવામાં આવે છે આજે સવારે મારા દ્વારા ફરીથી ચકાસણી કરવામાં આવેલ છે અમારી વોર્ડ નંબર ત્રણ ની સેનેટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમો દ્વારા સવારથી આ વિસ્તારની ચકાસણી કરતા જ્યાં જ્યાં ગંદકી દેખાય છે દંડકી કાર્યવાહી પણ કરેલ છે અને એ લોકોને નોટિસ આપી અને સ્વચ્છતા જાળવવા અને આરોગ્યપ્રદ ફૂડ વેચવા માટે પણ સૂચના આપવામાં આવી